હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મમ્માઝ રસોઈમાં. આજે હું તમારી સાથે શેર કરીશ પનીર ટિક્કા મસાલાની સબ્જી, એકદમ ઢાબા સ્ટાઇલ અને લાજવાબ એવી ટેસ્ટી, ઘરમાં જ રહેલા બધા મસાલાથી બનતી એવી પનીર ટિક્કા મસાલાની રેસીપી આજે આપણે બનાવશું. તો ચાલો શરૂઆત કરીએ રેસીપીની. તો પનીર ટિક્કા બનાવવા માટે સૌપ્રથમ તો પહેલાં આપણે પનીરને મેરિનેટ કરવાનું છે. તો એના માટે આપણે મેરિનેટ કરવાની પ્રોસેસ પહેલાં શરૂઆત કરશું. તો એના માટે મેં અહીં તેલ એક ચમચો જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે. તમારી પાસે સરસવનું તેલ હોય તો સરસવનું તેલ પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે એમાં આપણે એને થોડું ગરમ થવા દેવાનું છે, વરાળ નીકળે એટલું ગરમ થવા દેવાનું. આ રીતે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ આવી રીતે ધુવાડા નીકળે એવું ગરમ થઈ ગયું છે, એટલે એને હવે થોડી વાર જરાક ઠંડુ થવા દઈશું અને પછી તેમાં આપણે ચણાનો લોટ નાખીશું. તો આ મેં ચણાનો લોટ એકથી દોઢ ચમચી, મોટી દોઢ ચમચી જેટલો અને નાની બે ચમચી જેટલો લીધો છે. એ હવે આપણે આમાં ઉમેરી દઈશું એટલે આપણો લોટ શેકા શેકાઈ જાય. આ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. એટલે તેલ ગરમ હતું એટલે લોટ આપણો શેકાઈ જશે. આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું અને ચણાના લોટને શેકી લેવાનો. તેલ ગરમ બહુ રાખશું ને તો લોટ દાજી જાય, એટલે મજા નહીં આવે. એટલે લોટને દાજવાઈને જ દેવાનો અને શેકી લેવાનો છે. હવે આવી રીતે ત્યાર પછી આપણે તેમાં એક ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું નાખશું, અડધી ચમચી જેટલું અત્યારે આમાં નાખશું અને એક સ્પીન જેટલી હળદર નાખશું. આ રીતે એને મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે અડધી ચમચી જેટલા અજમા નાખશું, અડધી ચમચી જેટલા, બહુ ઝાઝા નહીં. અને તેમાં ગરમ મસાલો નાખી દઈશું અને થોડી એવી કસૂરી મેથી આવી રીતે મસળી અને નાખી દઈશું, કસૂરી મેથી નાખી દઈશું અને સહેજ એવું મીઠું નાખીશું. હાથની ચપટી ભરીને જ નાખવાનું, એટલે વધી ન જાય. આટલું આપણે મીઠું નાખી દઈશું.
આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું. હવે આપણે આદુ અને મરચાંની પેસ્ટ એક ચમચી નાખી દઈશું, એને પણ મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી હવે આપણે એમાં દહીં નાખશું. આ રીતનું દહીં આપણું ઘરનું બનાવેલું મોળું હોય તો વધારે સારું, નહીંતર આપણું શાક ખાટું થઈ જતું હોય છે. એટલે આ રીતનું આપણે દહીં નાખી દેવાનું છે. જો આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. જો તમારી પાસે સમય હોય તો બાંધેલું દહીં પણ હાલે. હવે તેમાં આપણે અડધી પાવડર અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને ત્યાર પછી આપણે શેકેલા જીરાનો પાવડર નાખી દઈશું, એ પણ અડધી ચમચી જેટલો નાખી દઈશું. ત્યાર પછી આપણે લીંબુનો રસ નાખી દઈશું. આ રીતે આપણો પનીરને મેરિનેટ કરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે તેમાં પનીરને મેરિનેટ કરી લઈશું. આપણે એમાં પનીર ઉમેરી દઈશું અને પનીરને એકદમ જાળવીને ફેરવવાનું, કારણ કે નહીંતર પનીર તૂટી જાય છે. એટલે આ રીતે આપણે એને કોટ કરી લેવાનું છે. બધા પનીરમાં શાંતિથી કોટ કરી લેવાનું. આપણે પનીર ભાંગે ને એનું ખાસ ખ્યાલ રાખવાનો છે. જો હવે પનીરને કોટ થઈ ગયો છે મસાલો. હવે આપણે તેમાં ડુંગળી નાખશું. આ એક વાટકો જેટલી મેં ડાઈસ કટ કરેલી ડુંગળી છે, એને ઉમેરી દઈશું. અને ત્યાર પછી મેં આ કેપ્સિકમને ડાઈસ કટ કરી લીધા છે, એને પણ ઉમેરી લઈશું. હવે આ બધી વસ્તુને આપણે હળવે હાથે કોટ કરી લેવાનો છે અને એને મેરિનેટ થવા મૂકી દેવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણે પનીર અને કેપ્સિકમ અને ડુંગળી બધી વસ્તુને આપણો મેરિનેટ થઈ ગયો છે અને મસાલો બરાબર કોટિંગ થઈ ગયો છે. મેં સો ગ્રામ દોઢસો ગ્રામ જેટલું પનીર લીધું છે અને સો ગ્રામ જેટલું મેં કેપ્સિકમ લીધી છે લીધું છે અને સો ગ્રામ જેટલી ડુંગળી લીધી છે. હવે આપણે આને મેરિનેટ થવા માટે ફ્રીઝરમાં અડધો કલાક માટે મૂકી દઈશું અને ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરશું. હવે આપણે એક ચમચા જેટલું તેલ ગરમ થવા મૂક્યું છે, તેમાં આપણે ખડા મસાલા નાખીશું. ખડા મસાલા એટલે થોડો નાખશું તજ, લવિંગ, બે ઇલાયચી, એક તમાલપત્તું અને સૂકા લાલ મરચાં. એને બરાબર સાતળવાના છે.
જેમ આપણા ખડા મસાલા સતળાશે ને તેમ શાકમાં સ્વાદ સારો આવશે. હવે આ રીતે એને સતળાઈ ગયા પછી આપણે ડુંગળીની પેસ્ટ નાખીશું. હવે આપણે ડુંગળીની પેસ્ટ ઉમેરી દઈશું. બસ, હવે આપણે તેમાં આ ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરી દીધી અને હવે એને ધીમા ગેસની ફ્લેમ પર સાંતળી લેવાની છે. એકદમ ફાસ્ટ માથે નહીં, ધીમો ધીમો હોય ને તો અંદરથી કૂક થઈ જતી હોય છે. એટલે આપણે એકદમ ફાસ્ટ ફ્લેમ હોય ને તો ઉપરથી દાજી જાય અને અંદર કાચી રહી જશે. તો આવી રીતે એને ધીમે ધીમે સાતળી લેવાની છે. હવે તમે જોઈ શકો છો, આપણે જે ડુંગળી નાખી હતી એનો કલર ચેન્જ થઈ ગયો છે અને બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આપણે તેમાં આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. તેને પણ સાથે સાંતળી લઈશું આવી રીતે. જેમ આદુ લસણની પેસ્ટ સતળાશે ને તેમ ગ્રેવીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે આપણે થોડુંક મરચું પણ ઉમેરી દઈશું અને હળદર ઉમેરી દઈશું. આ રીતે આને થોડી વાર સાંતળવા દઈશું. જો તમે જોઈ શકો છો, એકદમ આપણી ડુંગળી સાંતળાઈ ગઈ છે. બસ, હવે આને થોડી વાર ઠંડુ થવા દે અને આપણે એને મિક્સરમાં ગ્રેવી કરી લેવાની છે. હવે આપણે આ જે ફ્રાય કરેલી ડુંગળી હતી તેની આપણે પેસ્ટ બનાવી લીધી છે, બધા મસાલા સાથે, ખડા મસાલા અને ડુંગળીની પેસ્ટ બનાવી લીધી છે. અને ત્યાર પછી મેં હવે આમાં તેલ ગરમ થવા મૂક્યું છે. તેમાં આપણે જે પનીરને મેરિનેટ થવા માટે મૂક્યું હતું તેને ફ્રાય કરી લેવાનું છે. હવે તો આ તેલ ગરમ થાય એટલે આપણે એને ફ્રાય કરી લઈએ. થોડી વાર તેલને ગરમ થવા દઈશું. આપણે પનીરને જે રેફ્રિજરેટરમાં મૂક્યું હતું એને અડધી કલાક થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો, આ રીતે આપણું સરસ કોટ થઈ ગયું છે. હવે આને આપણે ફ્રાય કરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હું આ રીતે પહેલાં પનીરને મૂકી દઉં છું. આ રીતે આપણે તેલમાં ઉમેરી દઈશું અને એને સેલો ફ્રાય કરી લેવાનું. તો આ રીતે આપણે બધું કડાઈમાં ઉમેરી દીધું છે.
અને એને ધીમેથી આપણે પલટાવવાનું છે. એક બાજુ થઈ જાય પછી આપણે પલટાવવાનું છે, બહુ વારંવાર પલટાવવાનું નથી, નહીંતર આપણું પનીર ભાંગી જાય. એટલે હવે આ રીતે આપણું પનીર અને બધું મેં ચલો ફ્રાય કરી લીધું છે. જો તમે જોઈ શકો છો, બધું બરાબર રીતે કોટિંગ થઈ ગયું છે અને ફ્રાય પણ થઈ ગયું છે. હવે આપણે એને સાઈડ પર મૂકી દઈએ અને તેલ આમાં હવે આપણે શાક મસાલો બનાવવાની તૈયારી કરશું. હવે આપણે આ કડાઈમાં એક ચમચો તેલ લીધું છે અને તેમાં થોડું બટર ઉમેરી દઈશું, વ્હાઈટ બટર. પંજાબી શાક હોય અને પનીર ટીકામાં બટર તો બહુ સરસ લાગે છે. હવે જો આ આપણે તેલ અને બટર આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં જીરું નાખીશું. એક થોડી વાર થવા દઈએ, કારણ કે હજી પાણીનો ભાગ છે, એટલે આપણું જીરું તતડવાનું હોય તે તતડે નહીં, એટલે થોડી વાર ખમી જાય. હવે આપણે તેમાં જીરું નાખી દઈશું, ત્યાર પછી મરી નાખી દઈશું, ત્યાર પછી લીલા મરચાંની પેસ્ટ નાખી દઈશું, ત્યાર પછી જે આપણે ડુંગળીની પેસ્ટ બનાવી હતી તે પેસ્ટ ઉમેરી દઈશું. ત્યાર પછી હવે આપણે આ ટમેટાની ગ્રેવી કરેલી છે તે ઉમેરી દઈશું. હવે એને થોડી વાર માટે થવા દઈશું. ટમેટાની ગ્રેવી કૂક થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. ધીમી આંચ પર આપણે એને ટમેટા પૂરી રીતે પકવવાના છે. જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી એને પકવવાના છે. જો હવે તમે જોઈ શકો છો, આપણે ટમેટા એકદમ કૂક થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડવા માંડી ગયું છે. હવે આપણે તેમાં બાકીના ઘટતા મસાલા કરી દઈએ. તો તેમાં અમે પંજાબી મસાલો છે, અડધી ચમચી જેટલો પંજાબી મસાલો નાખી દઈશું અને આ શેકેલા જીરાનો પાવડર છે એ નાખી દઈશું અને ત્યાર પછી આ કિચન કિંગ મસાલો છે એ નાખી દઈશું અને ત્યાર પછી મીઠું નાખી દઈશું. આપણે જે ટીકાના ભાગનું મીઠું તો નાખ્યું હતું, પણ આ આપણે જે મસાલા બનાવ્યા છે એનું મીઠું આપણે નાખ્યું નથી, એટલે અડધી ચમચી જેટલું આપણે મીઠું નાખશું.
અને ત્યાર પછી હવે એવું લાગે કે હજી મને એમ લાગે છે કે થોડું લાલ મરચું પણ જરૂર પડે એમ છે, તો નાખી દઈએ. તો અડધી ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું નાખશું. ત્યાર પછી આપણે થોડું દહીં નાખશું. દહીંથી બહુ સ્વાદ સરસ આવે છે. લગભગ મોટો ચમચો જેટલું મેં દહીં નાખી દીધું છે. હવે એને સતત હલાવતું રહેવાનું છે, નહીંતર દહીંનું પાણી થાય અને ફાટી જાય છે. એટલે આપણે એને સતત હલાવી લઈશું. અને ત્યાર પછી આપણે જે મેરિનેટ કર્યું છે ને એ પણ પાણી અને જે દહીંવાળું પાણી છે એને પણ ઉમેરી દઈશું. એટલે આપણે ગ્રેવીને હજી પણ પાતળી કરવાની જરૂર પડે તો થોડું પાણી ઉમેરશું. હમ હવે આપણી ગ્રેવી એટલે કે આપણો મસાલો બનીને તૈયાર છે. હવે જે આપણે પનીર ટિક્કા બનાવ્યા છે એને ઉમેરી દઈશું. આસ્તેથી આ બધા ઉમેરી દઈશું. જો આ રીતે આસ્તે આસ્તે આપણે પનીર અને કેપ્સિકમ, ડુંગળી બધું આમાં મિક્સ કરી દઈશું. હવે આપણું શાક બનીને રેડી છે. હવે આપણે તેમાં લીલા ધાણા નાખી દઈશું અને ત્યાર પછી કસૂરી મેથી નાખી દઈશું. કસૂરી મેથી પનીર ટિક્કામાં કે પંજાબી સબ્જીમાં એકદમ એનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. એટલે આવી રીતે મસળી અને કસૂરી મેથી નાખી દઈશું. તો આપણું પનીર ટિક્કા મસાલા બનીને રેડી છે. હવે આપણે તેને બાઉલમાં સર્વ કરી લઈશું. તો આપણું પનીર ટિક્કા મસાલા બનીને રેડી છે. તો તૈયાર છે આપણા પનીર ટિક્કા મસાલા. આ સબ્જીને તમે નાન સાથે, પરાઠા સાથે, રોટલી સાથે અથવા તો બ્રેડ સાથે પણ ખાઈ શકો છો. તો મારી આ પનીર ટિક્કા મસાલાની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. અને રેસીપી સારી લાગી હોય તો વિડીયાને લાઇક કરજો, ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી કરીને મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે. ફરી મળશું આપણે નવી રેસીપી સાથે. Thank you.